બચારા બહુ સારા માણસ હતા, પણ મરી ગયા. શું કરવાનું?
કઈ જઈને આવ્યો ભોણા?
આ મારા એક મિત્રનું મરણ થયું, તેમના અંતિમ રસ્તે મેળવા ગયો હતો.
અંતિમ યાત્રામાં ગયેલો એમ કે ને સ્મશાન સુધી? તો પછી તો સ્મશાનમાં જઈને આવ્યો તો શું જોઈને આવ્યો ને શું વિચાર્યું તે જઈને આવ્યા પછી?
હવે એમાં શું શીખવાનું મામા? હરેકને એ રસ્તે જવાનું જ છે, એ રસ્તો પકડવાનો જ છે, એ શીખ મળી.
એ જેવું વિચારો હું એવું નહીં. કોઈ પણની સ્મશાન યાત્રામાં તમને જો ને એટલે એ જે મરી ગયેલો માણસ હોય ને એ તમને સ્મશાન સુધી લઈ જાય અને તમારા જીવનની સચ્ચાઈ બતાવે તમને કે એક દિવસ તમારે અય આવવાનું હ, તમારી ખરી મંજિલ તો આ હ, જીવનની ખરી મંજિલ એ આ હ. જીવન એ સત્ય નહીં, મૃત્યુ સત્ય હ. પણ આપણે એ સત્યને સ્વીકારવા તૈયાર નહીં. બીજું, તમને ગમે એટલું અભિમાન હોય પરંતુ આખરે તો જઈને રાખ જ થઈ જવાનું હોય. આના લોકો નહીં, કેટલાય લોકો કહેતા કે મારા વગર ના ચાલે ને મેં ફલોણાનું આમ કરી નાખ્યું ને પેલાનું આમ કરી નાખ્યું ને. અલ્યા તારા કરતો બલવાન ને તારા કરતો બુદ્ધિશાળી લોકો રાખ થઈને પડ્યા. એટલે જીવનમાં એ અભિમાન રાખવાની કોઈ જરૂર નહીં કે મારા વગર ના ચાલે, કે હું ના હોત તો આ થાત કે પેલું થાત. કોઈના વગર કશું અટકતું નહીં. પણ હા, સત્ય એ હ કે જો તમે હારો કર્મ કરશો તો તમને હારી સદગતિ મળશે, અને જો ખોટો કર્મ કરશો તો સ્વર્ગ અને નર્ક અહીંયા જ છે, કહે બહુ આગળ જવાની જરૂર નહીં. એટલે નર્ક અહીં હ અને સ્વર્ગ અહીં હ. જો તમે હારો કર્મ કરશો તો તમને અહીંયા જ સ્વર્ગ મળશે, લોકોના દિલોમાં તમે રાજ કરશો. તમારી અંતિમ યાત્રા તમને બતાવે કે જીવનમાં તમે શું કમાયા. જે દિવસ તમારી અંતિમ યાત્રા નીકળે ને તાણે ખબર પડે કે જીવનમાં તમે શું કમાયા. જો 25 જણાએ ના આવે તો સમજી લેવાનું કે તમે જીવનમાં ખાલી પૈસા જ કમાયા હ, કશું કમાયા નહીં. પણ તમે જે દાડ તમારી અંતિમ યાત્રા નીકળે તાણ દૂર દૂરથી લોકો આવે અને આખું ગોમ તે દિવસ તમારા માટે એક શોક વ્યક્ત કરે, તાણે તમારે સમજી લેવાનું કે તમે ગોમ માટે ના સમાજ માટે કંઈક એવું કાર્ય કર્યું હોય કે જેથી લોકોને આજે લાગણી હોય. એટલે આ જીવન એ સત્ય નહીં, મૃત્યુ એ સત્ય હોય. પરંતુ મૃત્યુના છેલ્લા દિવસે તમે જીવનમાં જે કમાયા હોય એ ખબર સ્મશાનમાં પડે. અને તમે મુર્દાને મૂકવા જાઓ એટલે એ તમને એ જ બતાવવા મોગે કે તારી ખરી મંજિલ તો આ હ.
બોલ, શું કહેવું હવે તારે?
સાચી વાત. હા મામા, જીવનમાં કર્મ સારો કરવો જોઈએ.
બસ.
જય હિન્દ, જય રણછોડ મિત્રો. આવા વીડિયો
કારણ કે આમાં શું હોય તો એ મુર્દો પણ તને એ જ કહે કે અસલી મંજિલ તો તેરી યહી થી.
જિંદગી ગુજારવી.
જિંદગી ગુજર ગઈ આતે આતે, और दुनिया से तुझे क्या मिला, तेरे अपने ही जला दिया तेरे को जाते जाते। જય હિન્દ, જય રણછોડ. અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ જરૂર કરજો કે આ વાત સાચી હે કે ખોટી હે.